રાણીઓના અનુયયથી રત્નજટીએ વધુ ત્રણ મહિના સુરસુંદરીને પોતાને ત્યાં રાખી, પરંતુ એ વધુ જાગ્રત બન્યો. ક્યારે પણ ઇન્દ્રિયો ચંચળ ન બની જાય, મન ઉન્મત્ત ન થઈ જાય તે માટે સજાગ રહેવા લાગ્યો. જોત જોતામાં ત્રણ મહિના વ્યતીત થઈ ગયા. તેણે પોતાની ચારેય રાણીઓને કહી દીધું.
બે દિવસ પછી હું બહેનને એના સાસરે મૂકી આવીશ, માટે તમારે બહેનને જે ભેટ આપવાની હોય તે આપી દેજો.
અમે વિચાર્યું છે બહેનને ભેટ આપવાનું.
શું આપવાનું વિચાર્યું છે?
પહેલી રાણી મણિપ્રભાએ કહ્યું.
હું રૂપ પરાવર્તિની વિદ્યા આપવા ઈચ્છું છું.
બીજી રાણી રત્નપ્રભાએ કહ્યું.
હું અદૃશ્ય કરણી વિદ્યા આપવા ચાહું છું.
ત્રીજી રાણી વિદ્યુત પ્રભાએ કહ્યું.
હું પરવિદ્યાછેદીની વિદ્યા આપવા ઈચ્છું છું.
ચોથી રાણી રવિપ્રભાએ કહ્યું.
હું કુંજરશત બલિની વિદ્યા આપવા ચાહું છું.
રત્નજટીએ કહ્યું,
તમે ઉત્તમ ભેટ આપવાનું વિચાર્યું છે.
પરંતુ એ બધી જ વિદ્યાઓ તો આપે જ શીખવવી પડશે ને?
હા, હું શીખવીશ.
ચારેય રાણીઓ પ્રસન્ન થઈ ગઈ. તે રત્નજટી પાસેથી ઉઠીને સીધી પહોંચી સુરસુંદરી પાસે. સુરસુંદરી શ્રી નમસ્કાર મહામંત્રનું ધ્યાન કરીને વસ્ત્ર પરિવર્તન કરી રહી હતી. રાણીઓને આવકાર આપ્યો અને સૌ નિરાંતે બેઠા.
બહેન, તમારા ભાઈએ તો આજે નિર્ણય કરી લીધો.
શાનો નિર્ણય?
તમને પતિગૃહે વળાવવાનો. બે દિવસ જ હવે આપણો સંયોગ છે.
સુરસુંદરી મૌન રહી. તેના મુખ પર ગ્લાની પ્રસરી ગઈ.
બહેન, ભાઈને પુનઃ યાદ કરીને અહીં આવશો ને? ભૂલી નહીં જાઓ ને?
ભાઈ જેમ જીવન પર્યંત યાદ રહેશે તેમ મારી વહાલી ભાભીઓ પણ ક્યારેય નહીં ભૂલાય.
અમારી ભેટ તમારે સ્વીકારવાની છે.
અહીં આવીને બધું સ્વીકાર્યા જ કર્યું છે ને? તમે મને શું નથી આપ્યું? મેં શું નથી લીધું?
અમે કંઈ જ આપ્યું નથી બહેન. હવે અમે ચારેય ભાભીઓ તમને એક એક વિદ્યા આપીશું. પહેલી વિદ્યા છે રૂપ પરાવર્તિની. એ વિદ્યાથી તમે ઈચ્છશો એ રૂપ કરી શકશો. બીજી વિદ્યા છે અદૃશ્યકરણી. એ વિદ્યાના પ્રભાવે તમે ઈચ્છશો ત્યારે અદૃશ્ય થઈ જશો. તમને કોઈ જોઈ નહીં શકે. ત્રીજી વિદ્યા છે પરવિદ્યાછેદિની. આ વિદ્યાથી તમારા પર બીજા કોઈની વિદ્યાશક્તિની અસર નહીં થાય. ચોથી વિદ્યા છે કુંજર શતબલિની. આ વિદ્યાના સ્મરણથી તમારા શરીરમાં સો હાથી જેટલી શક્તિ આવી જશે.
અદ્ભુત, અદ્ભુત!
તમારા ભાઈ તમને આ વિદ્યાઓ શીખવશે.
સુરસુંદરી ગદગદ થઈ ગઈ. આ વિદ્યાઓ એના માટે અત્યંત ઉપયોગી બની શકે તેમ હતી, કારણ કે બેનાતટ નગરમાં જ્યાં સુધી અમરકુમાર ન આવે ત્યાં સુધી એને એકલીએ રહેવાનું હતું અને પોતાના શીલનું જતન કરવાનું હતું. વિશેષમાં એની આંતરિક ઈચ્છા તો રાજ્ય પ્રાપ્ત કરવાની પણ હતી. ચાર વિદ્યાઓ ભેટ મળવાની વાત સાંભળીને તેને પોતાની ઈચ્છા સફળ બનવાની શ્રદ્ધા પ્રગટી. ચારેય રાણીઓ પ્રત્યે કૃતજ્ઞતાથી તે ભાવ વિભોર થઈ ગઈ.
તમે તો મને ઉપકારના મેરુ નીચે દબાવી દીધી.
એમ ન બોલો બહેન, આ તો અમે કંઈ જ આપતા નથી, કોઈ જ ઉપકાર કરતા નથી. તમે અમારા પર સાચા ઉપકાર કર્યા છે. તમે અમને જે તત્વજ્ઞાન આપ્યું છે.
સુરસુંદરીએ મણિપ્રભાના મુખ પર હાથ મૂકીને તેને બોલતી અટકાવી દીધી.
ચાલો, આપણે આવી વાતો નથી કરવી. આજે છેલ્લી છેલ્લી એક તીર્થયાત્રા કરી આવીએ, જો ભાઈને અનુકૂળતા હોય તો. તમે અહીં બેસો, હું ભાઈને પૂછી આવું.
સુરસુંદરી ઝડપથી ઉઠીને રત્નજટીના આવાસમાં પહોંચી. રત્નજટીએ ઊભા થઈને સુરસુંદરીને આવકારી. સુરસુંદરીએ રત્નજટીનો વિષાદયુક્ત ચહેરો જોયો.
ભાઈ, આજે જો તમને અનુકૂળતા હોય તો સમેત શિખર તીર્થની યાત્રા કરી આવીએ.
અવશ્ય, મને અનુકૂળતા જ છે.
તો તમે તૈયાર થાઓ, હું ભાભીઓને તૈયાર કરું છું.
સુરસુંદરી રત્નજટીના આવાસમાંથી નીકળીને પોતાના આવાસમાં આવી. રાણીઓને તૈયાર થવાનું કહ્યું અને પોતે પણ તૈયાર થવા લાગી. રત્નજટીએ પોતાનું વિમાન તૈયાર કર્યું. ચારે રાણીઓ અને સુરસુંદરીને વિમાનમાં બેસાડ્યા અને રત્નજટીએ વિમાનને સમેત શિખર તરફ ગતિશીલ કર્યું.
એક ઘટિકામાં જ સમેત શિખરના પહાડ પર વિમાન પહોંચી ગયું. સહુએ ભાવપૂર્વક તીર્થયાત્રા કરી, જીન ભક્તિ કરી, પરંતુ યાત્રા દરમિયાન રત્નજટી મૌન જ રહ્યો. તેનો વિષાદ દૂર ન થયો. પાછું વિમાન સુરસંગીત નગરમાં આવી ગયું. રત્નજટી પોતાના આવાસમાં ચાલ્યો ગયો. રાણીઓ સાથે સુરસુંદરી પોતાના ખંડમાં ચાલી ગઈ. ભોજનનો સમય થયો. સુરસુંદરીએ રત્નજટીને ભોજન કરાવ્યું. નીચી દ્રષ્ટિએ ચૂપચાપ ભોજન કરીને રત્નજટી ઊભો થયો. રાણીઓએ અને સુરસુંદરીએ પણ મૌનપણે ભોજન કરી લીધું. દિવસ પૂરો થયો. રાત પણ વીતી ગઈ, પણ બેચેની ન વીતી. બેચેની તો વધતી ગઈ. હવે સુરસુંદરી આ મહેલમાં એક દિવસને એક રાત જ હતી. પ્રાભાતિક કાર્યોથી નિવૃત્ત થઈને રત્નજટી સ્વયં સુરસુંદરીના ખંડમાં ગયો. સુરસુંદરીએ ઊભા થઈને રત્નજટીને આવકાર્યો, આસન પ્રદાન કર્યું. પોતે રત્નજટીની સામે જમીન પર બેસી ગઈ.
બહેન,
રત્નજટીએ આંસુભરી આંખે સુરસુંદરી સામે જોયું.
કહો ભાઈ.
તારા વિયોગનું દુઃખ કેવી રીતે સહી શકીશ? છતાં તને આવતીકાલે બેણાતત નગરે પહોંચાડવાની છે. બહેન, હું તારી કોઈ સેવા નથી કરી શક્યો. તું પુણ્યશાલિની છે, ગુણોની મૂર્તિ છે. મારી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજે બહેન. અને તારા આ ભાઈ પાસે કંઈ માંગી લે. ભાઈ પાસે બહેન માંગી શકે છે.
સુરસુંદરીની આંખો નીતરી રહી હતી. તેણે ઉત્તરીય વસ્ત્રથી આંખો લૂછી અને બોલી,
મારા વીરા, તમારા ગુણોનો પાર નથી. તમારા સ્નેહભર્યા સાનિધ્યમાં નવ મહિના ક્યાં વીતી ગયા ખબર જ નથી પડી. અહીં મને સુખ, સુખ અને સુખ જ મળ્યું છે. છતાં હું એ ચાર વિદ્યાઓ માંગુ છું જે ચાર ભાભીઓએ મને આપી છે.
રત્નજટીએ ત્યાં જ સુરસુંદરીને ચાર વિદ્યાઓ શીખવી દીધી. સુરસુંદરીએ કહ્યું,
તમે ઉત્તમ પુરુષ છો. મારા પર તમે શ્રેષ્ઠ ઉપકાર કર્યો છે.
રત્નજટી સુરસુંદરીના આવાસમાંથી નીકળીને પોતાના આવાસમાં આવ્યો. સુરસુંદરી છતાં રત્નજટીને જોઈ રહી. તેની આંખો સજલ બની ગઈ.
મહાન છે તું રત્નજટી. તું સંસારમાં રહેલો સત્પુરુષ છે. ખારા સમુદ્રમાં તું મીઠું ઝરણું છે. તે આપેલું વચન પાળ્યું.
સુરસુંદરી રત્નજટીના આંતરવ્યક્તિત્વની મહાનતાને વિચારી રહી.
તું યુવાન રાજા છે. તારી પાસે શક્તિ છે. તારું મનોનુશાસન અદ્ભુત છે. તારી વચન પાલનની દ્રઢતા ગજબ છે. તે દુષ્કર કાર્ય કર્યું છે. સાધુ પિતાનો તું સાધુ પુત્ર છો. મારા વીરા, તું જીવનમાં ક્યારેય નહીં ભૂલાય.
સુરસુંદરી મનોમન રત્નજટીને વંદી રહી. મધ્યાહનના ભોજનનો સમય થઈ ગયો. સુરસુંદરીએ આગ્રહ કરી કરીને ભાવપૂર્વક રત્નજટીને ભોજન કરાવ્યું. ત્યાર પછી ચારેય રાણીઓએ સુરસુંદરીને ખૂબ હેત અને પ્રેમથી ભોજન કરાવ્યું. રાણીઓએ પણ ભોજન કરી લીધું. નગરમાં ઢંઢેરો પીટાઈ ગયો. નગરની પરિચિત સ્ત્રીઓનો પ્રવાહ રાજમહેલ તરફ વહેતો થઈ ગયો હતો. રાજમહેલના મધ્ય ખંડમાં ચારેય રાણીઓ સાથે સુરસુંદરી બેઠી હતી. નગરની પ્રતિષ્ઠિત સન્નારીઓથી ખંડ ખીચોખીચ ભરાઈ ગયો. સુરસુંદરીને સૌ પ્રેમથી મળી. સુરસુંદરીએ ઘટિકા પર્યંત જીન ભક્તિ વિષયક ઉપદેશ આપ્યો. સૌ સ્ત્રીઓ આનંદ વિભોર થઈ ગઈ. પુનઃ સુરસંગીત નગરમાં આવવાની પ્રાર્થના કરી સૌ કોઈ વિખરાયા. સુરસુંદરી રાણીઓ સાથે પોતાના ખંડમાં આવી. રાણીઓએ સુરસુંદરી માટે સુંદર વસ્ત્રો, મૂલ્યવાન અલંકારો અને કેટલીક દિવ્ય વસ્તુઓ તૈયાર કરી. સૌથી નાની રાણી રવિપ્રભાએ કહ્યું,
આ એક દિવ્ય પંખો છે. જો કોઈ જ્વરગ્રસ્ત મનુષ્ય પર પંખો વીંઝવામાં આવે તો એનો જ્વર દૂર થઈ જાય. એ આ પંખાની ખૂબી છે. તમને ઉપયોગી બનશે.
સુરસુંદરી ગમગીન બની ગઈ હતી. ચારેય રાણીઓ વિદાય આપવાના ઉમંગમાં હતી. રત્નજટીનું મન પણ અસ્વસ્થ હતું.
ફરીવાર સુરસુંદરી આ વિદ્યાધર દુનિયામાં કેવી રીતે આવી શકે? પણ હું શા માટે ઈચ્છું છું કે એ ફરીવાર અહીં આવે? ના ના, મારે એનાથી દૂર જ રહેવું જોઈએ. એનું અદ્ભુત રૂપ ક્યારેક મારા મનને વિચલિત કરી દેતો. એ પર સ્ત્રી છે, અમરકુમારની પત્ની છે, પતિવ્રતા મહાસતી છે.
રત્નજટી વિચારોના ઝંઝાવાતમાં અટવાતો હતો. સાંજે તેણે ભોજન પણ ન કર્યું. કોઈએ પણ ભોજન ન કર્યું. રાત્રે ધર્મ ચર્ચા પણ ન થઈ. ચારેય રાણીઓ સુરસુંદરી પાસે જ સૂઈ ગઈ. ખંડમાં મંદ મંદ દીપકો ઝલતા હતા, પરંતુ ત્યાં સૂતેલી સન્નારીઓના હૃદયમાં વિયોગના દુઃખમાંથી પ્રગટેલો અંધકાર છવાયેલો હતો. પ્રભાત થયું. પ્રાભાતિક કાર્યોથી સૌ પરવાર્યા. સુરસુંદરીએ જૈન મંદિરમાં જઈ પરમાત્માના દર્શન, પૂજન, સ્તવન કર્યા. સૌએ સાથે બેસીને દુગ્ધપાન કર્યું. ચારેય રાણીઓએ સુરસુંદરીના ચરણે પ્રણામ કર્યા. સુરસુંદરી ચારેય રાણીઓને ભેટી પડી.
પુનઃ પાવન કરજો અમારા નગરને.
રાણીઓ ચોધાર આંસુએ રડી પડી. સુરસુંદરી મહેલની બહાર આવી. હજારો સ્ત્રી પુરુષો પોતાના રાજેશ્વરની ભગિનીને વિદાય આપવા ભેગા થયા હતા. સૌએ અશ્રુભીની વિદાય આપી. સુરસુંદરી વિમાનમાં બેઠી. રત્નજટીએ પોતાના હૃદય પર પથ્થર મૂકીને વિમાનને આકાશમાં ઊંચે ચઢાવ્યું. નગર પર ત્રણ પ્રદક્ષિણા આપી અને બેનાતટ નગરની દિશામાં હંકારી મૂક્યું. રત્નજટીએ બેનાતટ નગરના બાહ્ય ઉદ્યાનના એક એકાંત પ્રદેશમાં વિમાનને ઉતાર્યું. સુરસુંદરીને કાળજીપૂર્વક વિમાનમાંથી નીચે ઉતારી. રાણીઓએ વિમાનમાં મૂકેલા વસ્ત્રાલંકારો વગેરે પણ એણે બહાર કાઢીને સુરસુંદરી પાસે મૂક્યા. રત્નજટીએ સુરસુંદરીની સામે જોયું. સુરસુંદરીએ પણ સજલ નયને રત્નજટીની સામે જોયું.
બહેન, પાછો કેવી રીતે જાઉં? પાછા જવા માટે પગ નથી ઉપડતા. આટલા દિવસો સુખમાં, આનંદમાં પસાર થઈ ગયા. તું મારા હૃદયમાં વસી ગઈ છો બહેન. હવે ક્યારે તારા દર્શન થશે? તારી સાથે પ્રગાઢ પ્રીતિ બંધાઈ ગઈ છે. તને જોતો હતો ને તન મન પ્રફુલ્લિત થઈ જતા હતા. હવે સિવાય નિશાસા કંઈ રહ્યું નથી. બધું યાદ આવશે બહેન. તારી સાથે કરેલી તીર્થયાત્રાઓ, તારી સાથે કરેલી તત્વચર્ચાઓ, તારા મીઠા વચનો, બધી યાદો ફરિયાદો બનીને મારા હૃદયને કોચી નાખશે. અને ભોજનના સમયે જ્યારે તને નહીં જોઉં ત્યારે બિચારી સરળ હૃદયા રાણીઓ ઉપર શું વીતશે? હતપ્રભ થઈ જશે. પ્રીતનું સુખ તો સ્વપ્નના સુખની જેમ વહી ગયું. દુઃખના સાગરમાં અમે ફેંકાઈ ગયા. બહેન, વધારે શું કહું, પણ તારા અશાંત સંતપ્ત ભાઈને વિસારીશ નહીં. વર્ષમાં એકાદ વાર પણ તારી કુશળતાનો સંદેશો મોકલજે.
રત્નજટીના હૈયામાંથી આંસુ ઉછળીને બહાર પડવા લાગ્યા. સુરસુંદરીએ પોતાના વસ્ત્રાંચલથી તેની આંખો લૂછી ને બોલી.
મારા વહાલા ભાઈ, મારી એક વાત સાંભળો. તમે મારા મનમાં વસી ગયા છો. આ દેહમાં જ્યાં સુધી પ્રાણ રહેશે ત્યાં સુધી તમને ભૂલી શકીશ નહીં. તમારા મારા ઉપર અનંત ઉપકાર છે. તમારા ઉપકારોને કેમ કરીને વિસરાય? મારા વીરા, દિવસ ને રાત આઠેય પ્રહર તારું નામ મારા હૈયે ને હોઠે રહેશે. મારી વાલી ભાભીઓને ખૂબ પ્રેમ આપજો. એ સતી સ્ત્રીઓને કહેજો કે તમારા વિના મારી બહેન પાણી વિનાની માછલીની જેમ ઝૂરતી રહેશે. તમારા અપાર પ્રેમ વિના એ કેવી રીતે જીવતી રહેશે? મારા ભાઈ, નવ મહિનાનું એક સુખભર્યું સ્વપ્ન વેરવિખેર થઈ ગયું.
તમારી અનુકંપા, તમારો નિર્વિકાર પ્રેમ, તમારું અકારણ વાત્સલ્ય, તમારી વચનપાલની દ્રઢતા, તમારો મનોનિગ્રહ, આ બધા ગુણો કાયમ યાદ કરી કરીને આંસુ સારતી રહીશ. પણ મારા વીરા, તમે તો મોટા વિદ્યાધર છો. આ બહેનડી પાસે વર્ષમાં એકાદ વાર નહીં આવો? હું તો પાંખ વિનાની પંખીણી છું. તમારી પાસે આકાશગામી યાન છે. જરૂર ચંપાનગરીમાં પધારજો. મારી વાલી ભાભીઓને લઈને પધારજો. હું અમારી હવેલીની અગાસીમાં રોજ સંધ્યા સમયે ઊભી રહીને તમને પોકારીશ. ઓ મારા વીરા, તારા મને દર્શન આપ. તું વાદળ બનીને આવજે, તું ચંદ્ર બનીને આવજે, તને ગમે તે રૂપે આવજે વીરા.
સુરસુંદરી રત્નઝટીના ચરણોમાં નમી પડી. રત્નઝટીએ તેને ઊભી કરી. તેના માથે એણે બે હાથ મૂક્યા. આંસુના બે બિંદુ પડી ગયા ને તે ઝડપથી વિમાનમાં બેસી ગયો. ઝડપથી તેણે વિમાનને આકાશમાં ચઢાવ્યું ને વિમાન વાદળોમાં અદૃશ્ય થઈ ગયું.